અને એક સમય એવો આવ્યો કે એને ફોરેન ભણવા જવું હતું, તો એની મમ્મીને નહોતી કોઈ ચિંતા કે દીકરીને કોઈ ચિંતા હતી. એ એની જાતે એની જિંદગીની બધી વસ્તુ કરવા માટે એટલી સક્ષમ બની ગઈ હતી. રાતના 11 વાગ્યા હતા અને કેના તેના સ્ટડી ટેબલ ઉપર ભણી રહી હતી. મમ્મી આવી તરત જ કેનાએ કીધું, મમ્મા ચિંતા ના કરીશ, તું સૂઈ જા, મારે બધું કમ્પ્લીટ થશે પછી જ હું સૂઈશ. એટલે મમ્મી તેની સામે સ્માઇલ કરી અને સૂવા જતી રહી. થોડા દિવસ પછી એની મમ્મીને 3-4 દિવસ બહાર જવાનું થયું, ત્યારે ચિંતા કરતી હતી કે એને ફરી વખત કીધું, મમ્મા ચિંતા ના કર, હું અને પપ્પા અમે મેનેજ કરી લેશું, બધું જ થઈ રહેશે, તું જા શાંતિથી. એ 15 વર્ષની હતી અને થોડા સમય પછી એને સ્કૂલમાં થોડા કંઈક ફોર્મ્સ ભરવાના આવ્યા. એટલે પપ્પાને કે કોઈ ચિંતા નહીં પપ્પા, તમારે જરૂર નથી આવવાની, હું બધું ભરી લઈશ, મને ફાવશે. એ દીકરીને એની જાત પર પૂરતો ભરોસો હતો અને એ ભરોસોમાં એ દરેક વખત ખરી ઉતરતી હતી. આવું કેમ થયું? કોઈ પણ બાળક કે જેને પોતાની પર પૂરો ભરોસો હોય અને બધું જ એ હેન્ડલ કરવા સક્ષમ હોય, તેની પાછળ તેના વાલીઓએ તેના નાનપણમાં તેના પર મૂકેલો ભરોસો હોય છે. બાળક પોતાની જાત માટે જવાબદાર અને સેલ્ફ કોન્ફિડન્ટ ત્યારે જ થતું હોય છે કે જ્યારે બે વસ્તુ છે. એક તો વાલીઓ પોતે પોતાના પર ભરોસો રાખતા હોય કે નહીં, આપણે કંઈ બી પરિસ્થિતિ આવે આપણે પહોંચી રહીશું. જો વાલી જ એવું બોલતા હોય વાતચીતમાં કે ભાઈ આ આપણું કામ નહીં હો, આ તો આપણાથી થાય નહીં, આવું અઘરું કોણ કરે, આમાં કેમ પહોંચાય, તો પણ બાળક પોતાની જાત માટે એવું માનવા માંડે છે. અથવા તો કેટલા વાલી, કેટલા મમ્મી પપ્પા આપણે જોઈએ છીએ, આપણે પણ ઘણી વખત એવું બોલી જતા હોય, હવે રહેવા દે ને તું, તને નહીં ફાવે, તું ઢોળીશ, તું ફોડીશ, તું બગાડીશ, તું રહેવા દે, અરે તને કેટલો ટાઈમ લાગશે ખબર નથી, તને તારા પર ભરોસો છે, તું આ કરી લઈશ, તારાથી નહીં થાય, તને નહીં સમજાય, તને નહીં આવડે. આવા વાક્યોની આપણી પાસે હારમાળા છે. અને આપણે એક વખત વિચારીએ કે આ વસ્તુ બોલાયા પછી બાળકને મનમાં શું ફીલ થતું હશે. એક ક્ષણ અટકીને આપણે જ એ વસ્તુ સાંભળીએ અને આપણને જ કંઈ જોઈએ કે કોઈ કહે છે આવું તો આપણને કેવું લાગે છે. તમને કહેશે કે રહેવા દે ને તું, તને આ દાળ ઢોકળી નહીં ફાવે, કેવું લાગશે ને? બહુ ખરાબ લાગે છે આપણને આપણી જાત માટે. અને જ્યારે આવું વારે ઘડીએ જો સાંભળ્યા જ કરીએ તો ખરેખર આપણે પણ આપણા માટે આવું માનતા થઈ જઈએ. તો જે બાળકની સાથે ઘરમાં આ રીતની વાતચીત વધુને વધુ થતી હોય તો એ બાળક પર એની અસર આવવાની જ. મતલબ કે જો આપણે ઈચ્છીએ છીએ કે બાળક કોન્ફિડન્ટ ફીલ કરે હંમેશ માટે એની જિંદગીમાં, તો એ નાનું હોય ત્યારે આવી રીતે કોઈ પણ વસ્તુ, હવે જ્યારે નાનું હોય ત્યારે એના માટે બધું જ નવું છે, તો એ શક્ય છે પૂરેપૂરું કે એનાથી ઢોળાશે, ફોડાશે, કંઈ વસ્તુ બગડશે, એને ખુદને કદાચ ક્યાંક જરા તરા વાગી જશે અથવા એ ધીમું પડશે, એને ટાઈમ લાગશે. તો આ બધું એની શીખવાની પ્રોસેસનો ભાગ છે ને. તો એ દરેક વખતે એને આપણે મજબૂતાઈ આપીએ કે it's okay, તું કરી લઈશ, તારાથી થઈ જશે.
એ દોડતું દોડતું આવે, મમ્મા મારાથી આ ખુલતું નથી, મને ખોલી દો, કોઈ બરણી છે, એનું ઢાંકણ છે. તો આપણે કહી શકીએ મારાથી ખુલે છે ને તો તારાથી એ ખુલશે. સિવાય કે સાવ નાનું બાળક હોય, બાકી 8-10 વર્ષનું હોય તો એનામાં એટલી તાકાત હોય જ કે મારાથી થાય છે બેટા, જો તું કરી જો, તારાથી એ થશે. કોઈ પણ વસ્તુમાં એક મમ્મી એવા હતા જ કે એમને બાળકને એવી છે, જો મારાથી થાય છે ને, એની દીકરી 12-13 વર્ષની થઈ ગયેલી હતી એટલે એટલી તાકાત તો આવી જ ગઈ હતી. એટલે કાંઈ પણ વસ્તુ હોય, દીકરી આવે દોડીને, હવે સપોઝ એની પહેલાંમાં એને નાડી નાખવાની હોય, મમ્મી આ મારાથી નહીં થાય, એટલે મમ્મી તરત કહે મારાથી થશે? તો કે હા, એટલે તમને આપું છું. તો કે તો તારાથી એ થશે, તું કર. પછી કંઈ વસ્તુ ખોવાઈ ગઈ છે એને મળતી નથી, મમ્મા મારું આ જડતું નથી, એટલે પહેલાં તરત જ કહે એટલે મારાથી મને મળી જશે. દીકરી કે તને મળશે જ ને, તો કે તો તને મળશે. આમ એ દીકરીને સમજાતું ગયું કે આ મમ્માથી થાય છે તો એનાથી એ થવાનું જ છે, અને એ કરતી ગઈ. કેટલા બધા કામો હોય એ જ રીતે કરતી ગઈ. અને એક સમય એવો આવ્યો કે એને ફોરેન ભણવા જવું હતું, તો એની મમ્મીને નહોતી કોઈ ચિંતા કે દીકરીને કોઈ ચિંતા હતી, એ એની જાતે એની જિંદગીની બધી વસ્તુ કરવા માટે એટલી સક્ષમ બની ગઈ હતી. આ વસ્તુ મમ્મી પપ્પાના જ હાથમાં હોય છે. બચ્ચું જ્યારે બહુ જ નાનું છે, 2, 4, 5, 7 વર્ષનું છે, એ વખતે જે ઝીણું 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 કામ શીખતું જાય છે, કરતું જાય છે, ક્યાંય ઉપર પગથિયા ચડવા જાય છે કે સાયકલિંગ કરવા જાય છે કે પાણી લઈને તમને દેવા આવે છે, તો આ બધી જ વસ્તુએ આપણે એને જો પ્રોત્સાહન આપતા રહીએ, ના બેટા તારાથી થઈ જ જાય, તું સરસ કરી લે, it's okay, આટલું ધ્યાન રાખવાનું, આમ થઈ જાય, અને એને પ્રોત્સાહન પણ આપીએ કે તે બહુ સરસ કરી લીધું, વાહ, પાણીનો ગ્લાસ લે, બહુ ફાઇન, જો જરાય પાણી ઢોળાનું નહીં, બગીચામાં પાણી પાય છે બધાને, અરે વાહ તે તો બહુ સરસ કામ કરી દીધું, બધા ઝાડવાને મજા આવી ગઈ. આવી વસ્તુ કે જ્યાં એને વાતે વાતે નાનું નાનું પ્રોત્સાહન મળે અને એનાથી નાની પણ ક્યાંય ગરબડ થઈ હોય તો એ વસ્તુ પર એની પર ખીજાવાની બદલે અથવા તું રહેવા જ દે એવા કટાક્ષ કરવાની બદલે જો આપણે સમજણપૂર્વક એને સાથ આપી શકીએ તો એ બાળક ચોક્કસપણે ખુદ માટે ખૂબ કોન્ફિડન્ટ ફીલ કરે છે અને આગળ જતાં આખી જિંદગીમાં આવતા નાના મોટા તમામ પ્રશ્નો, મુશ્કેલીઓમાં તે સફળતાપૂર્વક હલ કાઢી શકે છે.